આમ તો ચૂંટણીનો સમય હતો એટલે ગામના પાદરમાં બધાય ભેગા થયા હતા. એમાં કોક ભાઈ આવીને કીધું કે નેતાજી ક્યારે આવશે? તો કે નેતાજી નહીં આવે, હું આવ્યો છું. હા, તો ઓલા કે તું તો ઘેરે જ વયો જાય છે, તારું મોઢું જોવા નથી માગ. કે ઉપાડ્યું, હું મારા મોઢે રૂમાલ બાંધી લઉં, તમારે એમ માનવું કે આ નેતા જાતા મારે. અમુક અઠંગ ખેલાડી એવા છે, અઠંગ ખેલાડી ગામડામાં એને કહેવામાં આવે જે આળસુના સરદાર હોય. હા, સુરતમાં અમારા બે કલાકાર હતા. આમ તો એ કલાકાર ન કહેવાય, અઠંગ ખેલાડી જ કહેવાય. એ બે લોક સાહિત્યની વાતો કરે. તે કોઈ પ્રોગ્રામ નક્કી કરવા જાય ને તો એ એમ કે મારા એકનો પ્રોગ્રામ રાખવો છે કે અમારા બેયનો? તો કે બેયના ભાવ શું છે કે મારા એકલાનો પ્રોગ્રામ કરવો હોય તો પંદરસો રૂપિયા અને અમારા બેયનો પ્રોગ્રામ કરવો હોય તો સાતસો રૂપિયા. અરે સામે વાળો ઘૂમરી ખાઈ જાય કે આ એક જણાના પંદરસો અને આ બે.